બોર્ડ ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ચૂક્યો છે. આજે આપણે ફરી એક વખત સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ શાળા ખાતે હાજર છે કે જ્યાં શાળામાં તહેવાર જેવો માહોલ છે. એક બાજુ ટ્રસ્ટીગણ જે વિદ્યાર્થીઓ છે તેનું મોઢું મીઠું કરાવી રહ્યા છે, સાથે જ પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કરાવી રહ્યા છે. એક અનેરો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં, વાલીમાં અને શાળાના ટ્રસ્ટીગણમાં દેખાઈ રહ્યો છે. શિક્ષકની મહેનત, વિદ્યાર્થીની મહેનત, સૌ કોઈની મહેનત રંગ લાવી છે. આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો શાળાના કમ્પાઉન્ડમાં કે જ્યાં તમે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની કતાર આજે જોઈ રહ્યા છો. ઘણા બધા વિદ્યાર્થીઓ A1 grade હાંસલ કર્યો છે. આજે આ તમામ દ્રશ્યો સૌ કોઈ તમને કરી દેશે. તમે અહીં જે એક બાળકને જોઈ રહ્યા છો તે બાળકની મહેનત ખરેખર રંગ લાવી છે. આ દ્રશ્યો છે અહીં શાળાના કે જ્યાંના વિદ્યાર્થીઓનો સખત પરિશ્રમ, શાળાનો સખત પરિશ્રમ આજે તમને દેખાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાય છે, શાળાનો ટ્રસ્ટીગણ છે, શાળાના શિક્ષકગણ છે, તે વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી રહ્યા છે. હાલમાં આપણે વાત કરશું શાળાના જે વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓએ તેમની જે મહેનતનું પરિણામ તેઓ મેળવી ચૂક્યા છે અને શાળામાં જેમણે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે તે વિદ્યાર્થીની સાથે વાત કરશું અને તેની પાસેથી તેની સફળતાનું જે આ એક સસ્પેન્સ છે તે જાણવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ રાણપરિયા રિયા છે. હું ધોરણ 10માં આ સંસ્કાર તીર્થ વિદ્યાપીઠમાં ભણતી હતી અને હું પહેલા ધોરણથી આ જ સ્કૂલમાં ભણું છું. આ સ્કૂલની તૈયારી એવી સારી હતી કે મને અહીંયા ફર્સ્ટ આવવાનો મોકો મળ્યો છે અને મારા ટકા, એનું પરિણામ અને એનો શ્રેય મારા માતા પિતા અને શિક્ષકોને જેટલો આપું તેટલો ઓછો છે, કારણ કે તે લોકોએ જ અમારી આ સફળતા પાછળ મહેનત કરી છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ સાયન્સમાં બી ગ્રુપ લઈને ડોક્ટર થવા માંગુ છું.
ઓકે, વિદ્યાર્થીની સાથે વાત કરી, વિદ્યાર્થીનીના વાલી સાથે પણ વાત કરશું. તેમને કેવું લાગી રહ્યું છે આજે?
પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન દરેક 10માની બોર્ડની એક્ઝામમાં જે ઉત્તીર્ણ થયેલા છે A1 grade સાથે, તેમજ શાળાના ટ્રસ્ટીગણ, શિક્ષકગણ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે આ ખરેખર જે મહેનત અને ઉત્સવનો માહોલ છે તે તેમને જ આભારી છે અને એ લોકોએ જ એમને એકચ્યુઅલી આને સાર્થક બનાવેલું છે.
આજ આપણે જે પ્રમાણે વાત કરી રહ્યા છીએ, હું ખરેખર આ શાળાના એક એવા વિદ્યાર્થી સાથે તમારી મુલાકાત કરાવવા જઈ રહી છું કે જે કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી. એક વિદ્યાર્થી કે જેનો એક હાથ નથી, આ દિવ્યાંગ વિદ્યાર્થી પણ A1 grade હાંસલ કર્યો છે. અને તમે આ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે કદાચ એની માતાની આંખો તમે જોવો કે એમાંથી આંસુ રોકાવાના નામ નથી લેતો. આજે એના બાળકની આ મહેનત ખરેખર શાળાનું જે પરિવાર છે તેની તનતોડ મહેનત, તે વિદ્યાર્થીની મહેનત રંગ લાવી છે. જી, શું તમારો પરિચય આપજો સૌથી પહેલા તો.
મારું નામ સોડવડિયા મિતવા ભરતભાઈ છે અને મેં ધોરણ 10ની પરીક્ષા આપી.
હું સંસ્કાર તીર્થમાં ભણું છું અને એમાં મેં દસમાની પરીક્ષા આપીને A1 grade પ્રાપ્ત કર્યો છે.
અચ્છા, આગળ શું બનવા માંગો છો?
હું આગળ કલેક્ટર બનવા માગું છું.
તમારો એક હાથનું જે આ તકલીફ છે, ક્યારે એવી તકલીફ નડી ખરી ભણવામાં તમને?
ના, એવી કંઈ નડી નથી. આ શાળામાં શિક્ષકો અને મારા મિત્રોનો ખૂબ જ સપોર્ટ રહ્યો હતો, જેથી મને ભણવામાં ઉત્સાહ આવ્યો અને કદી એકલાપણું લાગ્યું નહીં.
આ જે બાળક છે, આ બાળકના માતા સાથે પણ વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ દયાબેન સોડવડિયા છે. મને મારો છોકરો છે વિકલાંગ છે, પણ મને એવું ન લાગ્યું કે મારો છોકરો વિકલાંગ છે. એક ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, મને ખૂબ ખૂબ આનંદ છે.
અચ્છા, શાળાના ટ્રસ્ટીગણ સાથે વાત કરશું. જી સર, આજના જે રિઝલ્ટ છે, રિઝલ્ટનો ખરેખર એમ દિવાળી જેવો માહોલ તમારા ગ્રાઉન્ડમાં લાગી રહ્યો છે. સૌથી પહેલા તો રિઝલ્ટ વિશે માહિતી આપી દેજો.
ખરેખર આજે એટલો બધો આનંદ છે કે ન પૂછો વાત. અમારી શાળાનું પહેલા તો 100% પરિણામ છે, એક પણ બાળક ફેલ નથી ગયો. આ બહુ મોટી ગૌરવની વાત છે. અને સાથે સાથે જોઈએ તો 43 A1 પ્રાપ્ત કર્યા છે અમે અને 73 A2 સાથે, અને લગભગ જોઈએ ને તો 60 થી 65% A1 અને A2 કુલ સંખ્યામાંથી આ અમારી સંસ્થા આપ્યા છે, એટલે બહુ મોટું ગૌરવ છે. કદાચ મોટા વરાછા ખાતે અમારી સ્કૂલ પહેલા નંબર ઉપર હોય એવો દેખાઈ આવે છે. અને ખાસ જોઈએ તો બાળકોનો, વાલીઓનો અને ટ્રસ્ટીનો એટલો બધો સપોર્ટ હતો કે છેલ્લા દિવસ સુધી બાળકો અહીંયા હાજરી આપી, છેલ્લા દિવસ સુધી અમે રાઉન્ડ ટેસ્ટ લીધા અને એને કારણે આ પરિણામ શક્ય બન્યું છે. ઓછી સંખ્યામાં સૌથી વધુ A1 અને પહેલા નંબરને 97.85% સાથે 587 માર્ક્સ લઈ આવ્યા છે. માત્ર 13 જ માર્ક્સ કપાણા છે, એટલે આ પણ બહુ મોટી ગૌરવની વાત છે. અને અત્યાર સુધી અમારું સંસ્કાર તીર્થનું સૌથી ઊંચું પરિણામ આ વર્ષે આવ્યું છે. અને સાથે સાથે જોઈએ તો અમારી સ્કૂલની અંદર જોઈએ તો ભૌતિક સુવિધાથી પણ એટલી બધી સજ્જ છે કે ગ્રાઉન્ડ છે, 600 સ્ક્વેર ફીટના ક્લાસરૂમ, એસી રૂમ છે, સ્માર્ટ બોર્ડ છે અને ટ્રસ્ટગણનો એટલો બધો સપોર્ટ છે ને, અને અમારી ટીમ અને અમારા વાલીગણ એટલો સપોર્ટ છે, એના કારણે આ પરિણામ શક્ય બન્યું છે. અને ખાસ અમારા એક મિત્ર મિતવા કે જેને ખરેખર એડમિશન લેવા માટે આવ્યા ત્યારે મને એવી ચિંતા હતી કે એક હાથ નથી અને બીજા હાથના આંગળા નથી તો એ કેવી રીતે પેપર ફિલઅપ કરશે એમ. પણ એનો જે કોન્ફિડન્સ, એના મમ્મી એમ કીધું, સર એકવાર તમે એડમિશન આપો અને જોવો અહીંયા. અને એમનો એટલો બધો કોન્ફિડન્સ હતો તો અમે પહેલે દિવસે એની કેર કરી અને એમને લખવામાં પણ મુશ્કેલ પડતી હતી, પણ અમે વર્ષ દરમિયાન દર મહિને રાઉન્ડ લીધા, છેલ્લે એક એક વિષયના 11 રાઉન્ડ લીધા અને એમાં એમણે સરસ મજાની પ્રેક્ટિસ કરી અને A1 લાવી દેખાડ્યો. તો આજે બહુ ગૌરવ થાય છે. અને એના પરથી મને ધ્યાન આવે, સમાજે પણ આમાં શીખવું જોઈએ કે ગમે એવી સમસ્યા હોય ને તો પણ આપણે આપણા નક્કી કરેલા ધ્યેય સુધી પહોંચી શકીએ છીએ. તો આ વાત સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠે સાકાર કરી છે અને આ વાતનું બહુ મને ગૌરવ.
જ્ઞાનપીઠ શાળાના આ આંગણમાં આપણે હાજર છે. શાળાનું 100% પરિણામ છે. હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે, પુષ્પગુચ્છ આપી રહેવામાં આવ્યા છે અને સાથે જ વાજતે ગાજતે આજના આ રિઝલ્ટની ઉજવણી કરતા આપણને સૌ કોઈ નજરે પડી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.